ઝુમાવાડી ગામની પ્રાથમિક શાળા ખાતે ગ્રામસભા યોજાઈ. ઉમરપાડા તાલુકાના ઝુમાવાડી ગામની પ્રાથમિક શાળા ખાતે ગામના સરપંચ શ્રીના અધ્યક્ષસ્થાને ગ્રામસભા યોજાઈ હતી, જેમાં કાનૂન 1996 અને ગુજરાત પંચાયતના પેસા નિયમ 2017 મુજબ ગ્રામ લોકોના માંગણીના આધારે સેક્રેટરીને અપાયેલ લેખિત અરજી આધારે અધ્યક્ષશ્રી અને સેક્રેટરી દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું, જેથી ગ્રામસભામાં ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને એજન્ડા મુજબના ગ્રામસભાની કાર્યવાહી શરૂ કરવામાં આવી, જેમાં ઠરાવ કરવામાં આવ્યા, જે સર્વસંમતિથી ઠરાવ પસાર કર્યા. લોકોએ શાંતિપૂર્ણ ગ્રામસભામાં ભાગ લીધો. સેક્રેટરીએ તેમજ સરપંચ શ્રી અધ્યક્ષ સ્થાન ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામસભાના વિવિધ એજન્ડા પર ચર્ચા થઈ, જેમાં ગ્રામસભાના અધ્યક્ષની વરણી કરવા બાબત, પેસા કાયદા મુજબ શાંતિ સમિતિની રચના કરવા બાબત, આમ વિવિધ મુદ્દાને લઈ ચર્ચા વિચારણા કરી ઠરાવ પસાર કરવામાં આવ્યા, જે સર્વસંમતિથી સર્વના મતે ઠરાવ કરવામાં આવ્યા. ઝુમાવાડી ગામના પેસા કાનૂન બન્યા તેમજ આપણા ગુજરાત સરકારના અથાગ પ્રયત્નથી ગુજરાતમાં પેસા નિયમો બન્યા પછી સૌપ્રથમ વખતે પહેલી સભા મળી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ગ્રામસભા સફળ બનાવી હતી.
નમસ્કાર. ઝુમાવાડી ગામના ગામ લોકો થકી એક મિટિંગ મળી હતી, જેમાં પૈસા એક્ટ 1996ની ગ્રામસભા બોલાવવા માટે નક્કી કર્યું હતું ને જેની તારીખ હતી 21/8/2025 ને ગુરુવાર હતો અને સમય 10:30નો હતો. સ્થળ પ્રાથમિક શાળા હતી અને એ અરજી અમે સેક્રેટરીને, ગ્રામ લોકોએ સેક્રેટરીને આપી હતી. સેક્રેટરીએ આવવા માટે હા પાડી હતી અને 21 તારીખે આવ્યા અને ગ્રામસભામાં હાજર રહ્યા અને એના એજન્ડા હતા કે પ્રમુખની વરણી કરવાની હતી, બીજો મુદ્દો હતો કે શાંતિ સમિતિની રચના કરવાની હતી, ત્રીજો મુદ્દો વન અધિકાર સમિતિની સમીક્ષા કરવાની અને એમાં રચના પણ કરવાની હતી. ચોથો મુદ્દો હતો સામુદાયિક અધિકાર પત્ર નથી મળ્યા તો એ અધિકાર પત્ર મેળવવા માટેનો એક એજન્ડા હતો અને વ્યક્તિગત દાવાઓની માપણી કરવા માટે અને જે પેન્ડિંગ દાવાઓ છે એને પણ ઠરાવ કરવા માટેનો એજન્ડો હતો ને છઠ્ઠો મુદ્દો હતો કે જે અધ્યક્ષ સ્થાનેથી રજૂ થતા કામો બાબતેની હતી. આવી રીતે એજન્ડા પ્રમાણે સારી રીતે ગ્રામસભા ગઈ અને ગ્રામસભામાં સેક્રેટરીએ સારી રીતે ઠરાવો કર્યા છે અને લોકોએ પણ સારી રીતે હાજરી આપી હતી અને અધ્યક્ષ સ્થાનેથી પણ રજૂ થતા કામો બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. અને સુરત જિલ્લાના ઝુમાવાડી ગામ એટલે ઉમરપાડા તાલુકામાં ઝુમાવાડી ગામ આ 32 વર્ષમાં પ્રથમ વખતે આ 1996 પૈસા એક્ટ મુજબની ગ્રામસભા થઈ એ ખૂબ સારી હતી. Thank you.